I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના ગુરુ ગોવિંદ યુવક મંડળ દ્વારા અને ખુટા ગામના ગુરુ ગોવિંદના ત્રણસો જેટલા ભક્તો રથ સાથે પગપાળા યાત્રા ભેણેશ્વર ધામ જવા રવાના થયા. માહિતી અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પોષ પૂનમના દિવસે ત્રિવેણી સંગમ ભેણેશ્વર ધામે દર્શન કરવા દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના ગુરુ ગોવિંદ યુવક મંડળના ભક્તો દાસા અને ખુટા ગામના આશરે ત્રણસો જેટલા ભક્તો પગપાળા યાત્રા સંઘ જવા રવાના થયા. ભક્તો રથ સાથે ભજન કીર્તન સત્સંગ કરતા ભક્તો માવજી મહારાજ ગોવિંદ ગુરુ મહારાજની જય બોલાવતા ભક્તો નીકળ્યા હતા. ત્યારે ગુરુ ગોવિંદના ભજન બોલતા આજુબાજુનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને હાલ ગાદીપતિ અચ્યુતાનંદ મહારાજના દર્શન કરવા માટે ભક્તો, સંતો, મહંતો, બાળકો, મહિલાઓ મહારાજના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. Nilesh Rasaiya, I seven news Gujarati, Singvad.
પછી એમાં લાલવા પછી લાલવે લાલવે.